હે નામ યાલો હોય તો યાલો, મારે ઘેર જાવશે. અમારો બાબુ જોવે વાટ, મારે ઘરે જાવશે. અમારે મમ્મી જોવે વાટ, મારે ઘરે જાવશે.
લાય રાજમાંથી રાજમાતાને બોલાવું. આજે ભરે ધન બોલાવે માતા આવજો રે. આવજો રાજને દરબાર, ભરે ધન બોલાવે માતા આવજો રે.
આજે પરધન બોલાવે માતા આવ્યા રે, આવ્યા રાજાને દરબાર, પરધન બોલાવે માતા આવ્યા રે. અરે પ્રધાનજી, કહો મારે શું કામ પડ્યું?
અરે માતાશ્રી, આ દર્દી ઘોડેલો બનાવી અને આપણને આલી ગયો છે, તો લો આ ઘોડેલો.
અરે બહુ સારું, દરજીએ સારામાં સારો ઘોડીલો બનાવ્યો છે, હીર અને ચીરની દોરી મૂકી છે, તો કુંવરો રાજીના રેડ થઈ જશે. લાવ લાવ, હાલ હાલ કુંવરને બોલાવો. આજે માતા રે બોલાવે કુંવર આવજો રે, આવજો સોનેરી માં, માતા રે બોલાવે કુંવરો આવજો રે.
આજે માતા રે બોલાવે કુંવરો આવ્યા રે. આવ્યા સોનેરી બાગ, માતાજી બોલાવે કુંવરો આવ્યા રે. આજે કુંવરો આવીને માતા પિતા ચરણે નમ્યો.
અરે કુંવરો, લો આ સારો અને સુંદર ઘોડીલો અને સોનેરી બાગમાં જ ખેલવજો, આગળ બીજે ક્યાંય જતા નહીં.
હા માતાજી.
ઘોડીલો ખેલવે વીરમદેવ, ઘોડીલો ખેલવે વીરમદેવ. એવા રજમલાના નાથ, ઘોડીલો ખેલવે વીરમદેવ. ઘોડીલો ખેલવે વીરમદેવ, ઘોડીલો ખેલવે વીરમદેવ. એવા સગુણાના વીર, ઘોડીલો ખેલવે વીરમદેવ. ઘોડીલો ખેલવે વીરમદેવ, ઘોડીલો ખેલવે વીરમદેવ. ઘોડીલા ખેલવે રામદેવપીર, ઘોડીલા ખેલવે રામદેવપીર. પિતા અજમલજીના બાળ, ઘોડીલા ખેલવે રામદેવપીર. ઘોડીલા ખેલવે રામદેવપીર, ઘોડીલા ખેલવે રામદેવપીર. માતા મેળલ દેવના બાળ, ઘોડીલા ખેલવે રામદેવપીર. ઘોડીલા ખેલવે રામદેવપીર, ઘોડીલા ખેલવે રામદેવપીર. પ્રેમી સગુણાના વીર, ઘોડીલા ખેલવે રામદેવપીર. ઘોડીલા ખેલવે રામદેવપીર, ઘોડીલા ખેલવે રામદેવપીર. વીરા વીરમદેવના વીર, ઘોડીલા ખેલવે વીરમદેવ. ઘોડીલા ખેલવે રામદેવપીર, ઘોડીલા ખેલવે રામદેવપીર. આજે લીલુડો ઘોડો ને પીળો ચાબકો રે, ઘોડીલાને ઉડાડું આકાશ, લીલુડો ઘોડો ને પીળો ચાબકો રે. આજે વીરમદેવ બોલાવે માતા શ્રી આવજો રે. આવજો સોનેરી બાગ, વીરમદેવ બોલાવે માતા શ્રી આવજો રે.
એ તમે જુઓ ને
રામદેવ જાય લીલુડા ઘોડલે ચડીને. તમે જુઓ ને રામદેવ જાય લીલુડા ઘોડલે ચડીને. એ માતા મીણલ તેના બાળ લીલુડા ઘોડલે ચડીને. આજ વીરમ દે રોવે રે સોનેરી બાગ મારે. હે રામદેવ ઉડી આયા કાશ, વીરમ દેવ રોવે રે સોનેરી બાગ મારે.
આજે કુંવરો બોલાવે માતા આવ્યા રે, આવ્યા સોનેરી બાગ, કુંવર બોલાવે માતા આવ્યા રે. અરે કુંવરો, કેમ રડી રહ્યા છો અને કોને યાદ કરો છો?
અરે માતાશ્રી, ભાઈ રામદેવ લીલુડા ઘોડે આકાશમાં ઉડી ગયા છે.
અરે શું વાત છે? કારણ કે કઈ દરજીએ ગોળ કપટ કરી હશે, નહીતર ઘોડીલો આકાશ માર્ગે ખેલવતા રામદેવ ચાલ્યા ના જાય. પ્રધાનજી, હમણાં ને હમણાં દરજીને જેલમાં પૂરીને આકરી ને આકરી સજા કરો.
એ મહારાજ,
રાજા છે નહીં, કાઢી નાખ્યા બધા.
આજે ભલે ધન બોલાવે સિપાહી આવજો રે, આવજો રાજને દરબાર, ભલે ધન બોલાવે સિપાહી આવજો રે.
આજે પરધન બોલાવે સિપાહી આવી આવે. કહો પ્રધાનજી.
બોલો પ્રધાનજી, અમને બોલાવવાનું કારણ?
અરે સિપાહી લોકો, તમને રાજમાં બોલાવવાનું એક જ કારણ છે કે આપણે રામદેવપીર આકાશ માર્ગે ઘોડેલો લઈને ઉડી ગયા છે, તો આમાં દર્દીએ કોક થોડું કપટ કર્યું છે, તો એને અંધારી કાળી કોટડીમાં પૂરી દેવાનો છે.
હા હા હા, ફરમાવો. જી
તો હાલ ને હાલ પણ હું દર્દીને બોલાવું.
જી પ્રધાનજી.
આજે ભલે ધન બોલાવે દરજી આવજો રે, આવજો રાજને દરબાર, પરધન બોલાવે દરજી આવજો.
અરે વાહ, આજ તો રજવાડાની અંદર જઈશ. આજ એટલો ઉમંગ છે, આજ એટલે હૈયે હરખ માતો નથી. આજ મને સરસ મજાનું ઇનામ મળશે. આજ દરજી બોલા, આજ ભરતન બોલાવે દરજી આવ્યો રે. અરે પ્રભુ, આજ તો મને ઉમંગ, ઓહો, હવે મને ઇનામ આપો.
અરે દરજી, તને સારામાં સારું ઇનામ આપવાનું છે કે તને જિંદગી ભર યાદ રહે એવું તને ઇનામ આપવાનું.
હા હા, વાહ, આજ તો મારી સાટી ગજ ગજ ફૂલે છે. વાહ, મારો ઘોડીલો કુંવરે પસંદ કર્યો છે.
અરે દરજી, તે એવા ઘોડેલામાં શું કૂડ કપટ કરે છે?
હા,
તે અમારા રાજકુમાર આકાશ માર્ગે ઉડી ગયા છે. તો તું સાચે સાચું બોલી જા તો તને સારા ઇનામ મળશે, નકે તને અંધારી કોટડીમાં પૂરી દેવામાં આવશે.
ડબલા ડૂસ થઈ ગઈ. અરે પ્રભુ, હું તો તમારા પગની ધૂળ કહેવાય.
બોલ દરજી.
અરે પ્રભુ, અમે એવા કામટ કમળિયા નથી, અમે તમારી રહે જ છીએ. અરે ભગવાન, અમે કોઈ એવા જાદુગરિયા નથી કે અમે ઘોડીલામાં કુળ કપટ કર્યો છે પ્રભુ.
અરે દરજી, હા હું તને સાચું કહું છું કે તું સાચું બોલી જા, લગે પરિણામ સારા નહીં આવે.
હા, અરે મારા રામ, આવો માથે કુળ કપટ મારો જમ જાણતો નથી. અરે હું તો રજવાડાની અંદર ઘણા હોશથી ઘણા હરખથી આવ્યો છું. અરે પ્રભુ, અમે કોઈ કુળ કપટ નહીં કરી પ્રભુ.
અરે સિપાહી લોકો, આ દરજી આમ નહીં માને, એને એવો માર મારો કે એને ભાન ભૂલી જવું પડે, માર મારી અને અંધારી કોટડીમાં પણ પૂરી દો.
જે પ્રધાનજી, જેવો આપનો હુકમ. બનતી કોશિશ કરીએ છીએ સમજાવવાની, જો સમજે તો બરાબર, નહીતર એને બરાબર ચાબુકનો માર મારી અને એને અમે મનાવીશું. અરે દરજીભાઈ, અમે તમે આગળ આવો, અમે તમને પ્રેમથી પૂછીએ છીએ કે કદાચ તમે કોઈ કાપડ સંતાડ્યું હોય તો સાચે સાચું કહો તો તમને નિર્દોષ છોડવામાં આવશે. જો કૂડ કપટ કર્યું હશે તો તમને આખરીમાં આખરી સજા થશે.
હું તમને શું કહું છું, મારામાં કાંઈ કૂડ કપટ નથી, પણ કદાચ 12 મહિના સુધી હું તમારા બે ના કપડા મફત સીવીશ, પણ મને એવું ના કરશો, એવું ના કરશો, એમ બીક લાગે છે. હા હા હા.
અરે દરજી, જો તારા મુખેથી એક જ શબ્દ નીકળ્યો છે, હું તમારા 12 મહિના કપડા સીવીશ મફત, એક લાગે છે કે તું એક નંબર ચોર છે. અરે કહું છું હજી માની જા. હા, મારા મહારાજાનો હુકમ છે. અરે ના, પ્રધાનજીનો હુકમ હતો કે આખીરમાં આખીર કડકની કડક સજા હોવી જોઈએ. અરે કહું છું હજી માની જા. અરે અહીંયા પડ્યો છે મેદાનમાં, તો સમજી જા શકે તો સમજી જા.
અને કાઠિયા રે વાણથી દરજી આયો, હની આવીને પોકરણ ગઢમાં વસ્યો. અને આવતાને સંકટ જેલ પડી.
અરે માની જા, અરે કહું છું તું માની જા.
હું કે તાને રૂવે મારી આંખલડી, હું જોતાને રૂવે મારી આંખલડી.
નહીં ચાબુકનો માર તારા માટે સહન નહીં થાય. અરે હાથ જોડે તું મેદાન. અરે શું તું સમજે છે હજી? તારી જાતને શું તું સમજે છે? કહું છું તો માની જા, ચાબુકનો માર નાખતા પહેલા તારી નસ ઢીલી થાય એ પહેલા તું સમજાય જા. અરે ભાવ કરવાની કાંઈ જરૂર નથી. પ્રધાન અને એક અંધારી કોઠી પૂરીને તને બરાબર કડક સજા કરવાની છે.
કાકાને કોટમાં મારા દુરા રે વસ્યા છે, છોડાવનાર બીજું કોઈ નથી.
અરે તારા રૂમાલ બંધ કર.
હું તાને રૂવે મારી આંખલડી, હું જોતાને રૂવે મારી આંખલડી.
અરે કહું છું, કોઈ તારું અહીંયા રુદન સાંભળે છે અને કોઈ તારી સંગતે આવે છે? હું જોઉં છું. અરે આંસુ
અરે પ્રભુ, હવે મને માફ કરો, હવે મને મારશો નહીં. અરે પ્રભુ, મને માફ કરો, હું તમને હાથ જોડું છું.
અરે હાથ જોડવાની કોઈ જરૂર નથી. તને સમજાવું છું કે તું માની જા, નકર અંધેરી કોટડીની અંદર તને પૂરવામાં આવશે.
હે હિંદવા પીર, હે નોધરાના આધાર, આજ મને વાંક ગુના વગર મને અંધાર કોટડીમાં નાસી મૂકેલો. મારે ખાવું છું, પીવું છું. હે મારા નાથ, હે હિન્દવા પીર, આજ વારે આવો. આજ દરજી એ પુરાણો સંકટ જેલમાં હુજી રે. દરજી પુરાણો સંકટ જેલમાં હુજી રે. જાતલે બધે કોણ લે સંભાળ રાત, આજ દરજી પુરાણો સંકટ જેલમાં હુજી રે.
અરે તારું રુદન બંધ કર. કોને આંસુમાં તું દેખાડે છે? ચોરી કરવી છે અને રુદન કરવું છે તો પણ તું ખબર છે.
હજી રે દરજી પુરાણો સંકટ જેલમાં હુજી રે. હે મારા નાથ, હે નોદરાના આધાર, હે ઘોડાવાળા, હે ઘોડે અસવાર મારા બાપ, હે લીલા નેજા વાળો મારો બાપ,
અરે દરજી, અરે કહું છું તું માની જા, તું રુદન છોડી દે. અહીંયા કોઈ નહીં આવે, કોઈ નહીં આવે, કોઈ નહીં આવે, કોઈ નહીં આવે.
અમને મોહાળ મારા દુર્વસ્યા હુજી રે. હે મારા આખા કુટુંબ મારા દુર્વસ્યા હુજી રે. આટલે બધે કોણ રે સંભાળનાર, હે રાજ દરજી પુરાણો સંકટ જેલમાં હુજી રે.
હજી રે દરજી પુરાણો સંકટ જેલમાં રે. હે મારા નાથ, હે રામદેવપીર, આજ જો તમે વારે નહીં આવો, આજ કાલે મારું શું થાય?
અરે દરજી, આ તારો વિલાપ છોડી દે.
હરે રે તવ તન ધન હિલવા પે દરજી પુરાણો સંકટ જેલમાં રે, દરજી પુરાણો સંકટ જેલમાં. હે મારા નાથ,
આજે સને રે દરજી રે તું તો વિલાપ કરે, હૈયે ધારણ રાખજો અને રે દરજીડા તું તો વિલાપ કરે. જય લીલો રે ઘોડો ને પીરો ચાપકો છે, માથે રામદેવ યશવાર, લીલો રે ઘોડો ને પીરો ચાપકો છે. જય સોનેરી દરિયા પાલણ માડી છે, મારો ભાલો લીધો હાથ, સોનેરી દરિયા પાલણ માડી છે. જય તાણા રે લોડું રે સંકટ રે રે દર્શન કાઢો જલની માં, તાણા રે લોડું રે સંકટ રે. અરે દરજી, એવું તો તે શું ખોટું કપટ કર્યું છે?
હરે પ્રભુ, અરે મારા નાથ, એક કટકા કાપડનો ચોર મારી મારીને મારા સોદરા કાઢી નાખ્યા પ્રભુ, અને મને માફ કરો. હું મારી ઉંમરની અંદર આવું કોઈ દી નહીં કરું.
અરે વાહ દરજી, જામ કે ગમે તેનું કિંમતી કાપડ હોય તો 300 કાપડ કાપી અને તું જગતમાં કાપડ ચોર કહેવાય છે. પણ જો દરજી, કોઈનો લીલો નેજો અને કોઈ ઘોડીઓનો બનાવવા આવે તો એને તો પૈસા માપે લહીશ તો દરજી તો જગતમાં ભગત તરીકે ઓળખીશ.
હા હા. અરે પ્રભુ, હું જ્યાં ઘડી જીવીશ અને જાગીશ ત્યાં ઘડી નેજો ઘોડો હું બનાવીશ, તને એક રૂપિયો નહીં લઉં પ્રભુ, મને માફ કરો.
અરે દરજી, હું તારો ગુનો માફ કરું છું.
હા, ભલે પ્રભુ ભલે.
આજ પેલો રે પડસોર પિતા અજમલ ને આલ્યો.
એ પેલો રે પડતો રે પિતા અજમલ ને આલ્યો.
અનવાછિયાને પારણિયા બાંધાયા રે. હે પેલો રે પડસો પિતા અજમલ ને આલ્યો.
એ વાધિયાને પારણિયા બંધાયા રે. પેલો રે પડતો પેલા દરજીને આપ્યો.
હે બીજો રે પડસો માતા મેણલ દેવને આલ્યો.
હે બીજો રે પડતો માતા મીણલ દેવને આપ્યો.
કુમા કુમને પગલી પાડી રે. હે બીજો રે પડસો માતા મેણલ દેવને આલ્યો.
હે કુમા કુમની પગલી પાડી રે. હે બીજો રે પડતો માતા મીણલ દેવને આપ્યો.
અન ત્રીજો રે પડસો માતા મેણલ દેવને આલ્યો.
આજ બીજો રે પડતો માતા મીણલ દેવને આપ્યો.
ઉગડતી દે ગોયું તારી રે. હે ત્રીજો રે પડસો માતા મેણલ દેવને આલ્યો.
હે ઉગડતી દે ગો ઉતારી રે. હે બીજો રે પડતો માતા મીણલ દેવને આપ્યો.
અન ચોથો રે પડસો વીરા વીરમ દેવને આલ્યો.
હે ચોથો રે પડતો વીરા વીરમ દેવને આપ્યો.
ઘોડીલાને આકાશ ઉડાડ્યો રે.
રે પડશો વીરા વીરમદેવને આલ્યો.
હે ઘોડીલા સપના ચડાયા રે, હે ચોથો રે પડતો વીરા વીરમદેવને આપ્યો.
પાંચમો પડશો પેલા દરજીને આલ્યો.
પેલા દરજીને આપ્યો.
સંકટની જેલે છોડાયો રે, પાંચમો પડશો પેલા દરજીને આલ્યો.
એ સંકટની જેલ છોડાયો રે, હે પાંચમો પડતો પેલા દરજીડાને આપ્યો.
રામદેવ ચાલતા રે જઈયા.
હે પડચા પૂરીને રામદેવ ચાલી તારે જઈયા.
લીધી છે કાંઈ રણુજાની તો વાટું રે, રામદેવ ચાલતા રે જઈયા.
હે લીધી છે કાંઈ રણુજાની વાટ્યું રે, હે પડચા પૂરીને રામદેવ ચાલી નીકળ્યા.